પાલનપુર તાલુકાના વેડચા અને ભાવિસણાને જોડતા માર્ગ પર પાલનપુરની લડબી નદીનું શહેરભરનું ગંદુ અને કેમિકલયુક્ત પાણી આ રોડ પરથી પસાર થાય છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ પરિસ્થિતિ છે. વારંવાર રજૂઆત થઈ છે, પરંતુ આ સમસ્યાનો નિકાલ આવતો નથી. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે ખૂબ મુશ્કેલી છે, કારણ કે વિદ્યાર્થીઓને શાળાએ જવું હોય તો આ ગંદા પાણી પાસે આવી બૂટ મોજા નિકાલવા પડે છે અને ત્યારબાદ ગંદા પાણીમાંથી ચાલવું પડે અને ફરી પાછા બૂટ મોજા પહેરવા પડે છે. સાથે સાથે ગંદા પાણીમાં ચાલવાથી તેમના પગમાં તો ચાંદા પડે છે અને ચામડીના રોગો પણ થાય છે. અને આવી જ મુશ્કેલી પશુપાલક મહિલાઓની પણ છે. પશુપાલક મહિલાઓને બે ટાઈમ દૂધ ભરાવવા જવાનું હોય, ચાર પૂળા લેવા જવાનું હોય અને ત્યારે આ મહિલાઓ આ ગંદા પાણીમાંથી પસાર થાય છે. જોકે મહિલાઓનું આક્રોશ સાથે કહેવું છે કે સરપંચ અને ધારાસભ્યો માત્ર વોટ લેવા માટે આવે છે, સરપંચે કોઈપણ પ્રકારનું કામ કર્યું નથી. સરપંચને ઘણીવાર રજૂઆત કરી છે, પરંતુ અહીંયા આ ગંદા પાણીનો નિકાલ થયો નથી અને એને કારણે તેમના બાળકો પણ તકલીફમાં છે અને રોગો પણ થાય છે. જેથી સરકાર અને માર્ગ મકાન વિભાગને વિનંતી છે કે અહીંયા એક કોઝવે બનાવાય, જેથી ગંદા પાણીનો નિકાલ થાય અને વિદ્યાર્થીઓ, મહિલાઓ અને રાહદારીઓ ચાલી શકે.
હું જયંતિભાઈ નોનજીભાઈ મોર, હું વેડંચાનો રહી છું. અહીંયા લડબી નદીના જોડે જ મારો રહેઠાણ છે. અમે અહીંયાથી 200થી 300 ખેડૂતો જે છે એ અમારે અહીંયા પશુપાલનનો ઉદ્યોગ ચાલે છે. અમે પશુપાલનવાળા છીએ, જેથી અમારે ગામમાં જવું અને ગામમાંની જો ખેતરે આવવું એ અમને બહુ તકલીફો પડે છે. અમારા બાળકો સ્કૂલની અંદર ભણવા જાય છે. આખા પાલનપુરના ગટરનું પાણી અહીંયા નિકાલ કરેલો છે, જે અહીંયા થઈને ચાલે છે, જેની નીચે શેવાળ બી થઈ ગયું છે, કંઈક બાળકો પડી પણ જાય છે અને બૂટ મોજા પહેરીને સ્કૂલમાં બૂટ મોજા વગર ચાલતું નથી. જેથી મોડી અને બાળકોને સવારમાં સ્કૂલના શિક્ષકો છે જે ધમકાવે છે કે ભાઈ બૂટ મોજા પહેરીને આવો, પણ બાળકો પલળીને જાય છે. અમારે આ રસ્તાનું 12 મહિનો પહેલાં અમે ફાઇલ ગાંધીનગર મોકલેલી છે, પણ હજી સુધી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. આખા પાલનપુરનું ગટરનું પાણી આવવા હોવાથી બાળકોના પગ પલળવાથી બાળકોના પગની અંદર ઝરાળા અને અવનવા રોગો થાય છે. બીજું કે જો નદીના કોઠે જોડે હનુમાનજીનું ધાર્મિક સ્થળ છે. શનિવાર અને મંગળવારના દાડે 500 માણસો ત્યાં દર્શન કરવા માટે દાદાના આવે છે. એ લોકો પણ રાત્રે આવતો તે લોકો પડી જાય છે, જેથી મોડીને અમને બહુ તકલીફો છે. આ સરકારને અમે અનેકવાર રજૂઆતો કરી છે, પણ સરકારે અમારું અભળ્યું નથી. મહેરબાની કરી અને અમને આ પાણીનો કોઈક નિકાલ કરી આપે અને અમને રસ્તાનું કોઈક આયોજન કરી આપે, જે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે.
અમારે અહીંયાથી નિશાળ જવું પડે છે ત્યારે અમારે બૂટ અને મોજા પહેરીને જઈએ છીએ, પણ અહીંયા આવીએ તો બૂટને મોજા કાઢીને ચાલતા જવું પડે છે અને પગમાં કેમિકલવાળું પાણી હોવાથી પગમાં અનેક રોગો થાય છે. અને નિશાળમાં પણ અમને સાહેબ અને બેન પણ બોલે છે કે બૂટ મોજા પહેરીને આવો, એટલે અમારે કેવી રીતે બૂટને મોજા પહેરવા?
કેવી તકલીફ પડે ચાલવામાં?
ચાલવામાં પગમાં ચાલીએ તો પગ બળે અને પગ બળે ઝરારા થાય ને એવા અનેક રોગો થાય છે. ચૌધરી ભવ્ય અશોકભાઈ.
અમે અહીં સવારે અહીં વહેલી સ્કૂલ હોય ત્યારે અમારે અહીંયા થઈને જવું પડે છે. ત્યારે અહીંયા નદીમાં પાણી આવતું હોય છે અને અમારે તેવા ઠંડા પાણીમાં થઈને જવું પડે છે. તેવા પાણીમાં અમારે બૂટને મોજા કાઢીને જવું પડે છે અને સ્કૂલમાં સાહેબો અને બહેનો એમ કહે છે કે તમે બૂટ મોજા પહેરીને આવો અને અહીંયા આવીએ એટલે અમારે બૂટ કાઢીને જવું પડે છે. આ 4-5 મહિનાથી જ્યારથી ચોમાસું બેઠું ત્યારનું ચાલુ છે, તે હજુ બંધ નથી થયું.
હું વેડંચા ગામનો રહીશ છું, ચૌધરી શાંતુભાઈ ગણેશભાઈ. અહીંયા આ પાણીની માં 5થી 6 મહિનાથી આ રજૂઆતો, અનેક રજૂઆતો સરકારશ્રીને, પંચાયતશ્રીને કરી, કોઈ હોભળતા નથી. અને અહીંયા બાજુમાં હનુમાનજીનું મંદિર આવેલું છે, એક આસ્થાનું સ્થાન છે અને દર શનિ અને મંગળવારની રાત્રે 400થી 500 માણસો અહીંયા આવે છે, તો ઘણી બહેનો રાત્રે પડી જાય છે અને કેમિકલવાળા પાણીથી ચામડીના અનેક રોગો થાય છે. પણ તંત્ર કોઈ આ બાબતે ધ્યાન દોરી લેતું નથી, કોઈ વ્યવસ્થિત જવાબ આપતું નથી. વારંવાર રજૂઆતો કરો તો સરકારશ્રી જો આ રસ્તાનું કોઈ નિકાલ લાવે, પુલ બુલ બનાવે, એ અમારી આશા છે.
છે તેના પર નદીનું પાણી પસાર થાય છે, તેમાં લોકોને ચાલવું પડે છે. અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા પેટે હાલ પાઇપ તાળું મૂકી પાણીનો નિકાલ થાય તેવા પ્રયત્નો કરીશું. વધુમાં આ જગ્યાએ સ્ટ્રક્ચર બનાવવા સરકારશ્રીમાં દરખાસ્ત કરેલ, જે આવે તે કામગીરી હાથ ધરવામાં આવશે.